TV 18 news Gujarati, ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે.
સુરતના વરિયાવ વિસ્તારમાં બાળક ખુલ્લી ગટરમાં પડી જવાનો મામલો. 16 કલાકથી વધુનો સમય છતાં બાળકની કોઈ ભાળ નથી મળી, ત્યારે હવે બાળકના સમાજના લોકો રોડ ચક્કાજામ કરી પાલિકાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે પોલીસ સમાજના લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. અત્યારે વિરોધ કરવાનો કોઈ મતલબ નથી. એકવાર બાળક મળી જાય ત્યારબાદ જે જે પણ અધિકારી કે કર્મચારી હશે તેમના વિરુદ્ધમાં જરૂરથી કાયદેસરની કાર્યવાહી થશે, પરંતુ હાલ રોડ ચક્કાજામ કરવો યોગ્ય નથી. TV 18 news, Surat.
Vaishali.
શું ઘટના બની હતી, ક્યાં જતા હતા અને કઈ રીતે આ ઘટના બની?
મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર.
ક્યાંથી ક્યાં જતા હતા ને આ ઘટના બની?
ક્યાંયથી ને બુધવારી ભરાઈને અમે આવેલા એમાં.
પછી કેટલા વાગ્યાની આ ઘટના છે?
5:30 વાગી ગયા હશે.
ત્યાર પછી કોને બોલાવવામાં આવ્યા?
બોલાવવામાં તો કોઈ નહીં હતા, આદમી બે ઉતરા પણ એને ન મળ્યા. પછી એમ્બ્યુલન્સ બોલાવીને એમ્બ્યુલન્સવાળાએ બધાને ફોન કર્યો.
તમારા દીકરાનું નામ શું હતું ને કેટલા વર્ષનું હતું?
કેદાર નામ હતું ને 2 વર્ષનો હતો.
કઈ જગ્યાએ રહો છો?
સુમન સાધનામાં, અહીંયા જ વરિયાવ.
હવે તમારી શું માંગ છે અને તમારો દીકરો મળી ગયો છે કે ક્યારથી શોધખોળ ચાલુ છે?
હજી મળ્યો જ નથી. આ લોકો કરે છે શું એ જ નથી ખબર પડતી. ક્યારના ગોતે છે, 2 કલાકથી તો ગોતે છે. હવે મળશે કે નહીં મળે કોને ખબર છે આની અંદરથી.
કોને આમાં બેદરકારી કોની લાગી રહી છે?
બધાની જ, બધા સરકાર માત્ર બધાને આની અંદર જેટલા પણ આવતા હોય ને બધા જ.